ભલભલાને પોણી પાય એવી ખુખાર મેલડી, ભલભલાને પોણી પાય એવી ખુખાર મેલડી. હે બારે જવારી, હે બારે જવારી, હે બારે જવારી, મારો સોલંકી પેઢીનો ભગવાન. હારી તો હારી નકન સિંહનકારી નાગણી. રાજી રાજી મેલડી તારા રાજ મારે, રાજી રાજી ખુખાર મેલડી ના રાજ મારે. કોઈ દુઃખ નહીં પડે, નહીં પડે, કોઈ દુઃખ નહીં પડે મેલડીના દરબારમાં, કોઈ દુઃખ નહીં પડે મારી તારી જોડે, મારી તારી જોડે. રાજી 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 રાજી, અરે તાલી પાડો તો ખુખાર મેલડી રે, બીજી તાલી ના હોય તો. તાલી તાલી મોગનો ફેર છે રે.
મુક્તાબેન, સરખેજ ગામ.
ક્યાંથી આવવાનું? સરખેજથી. શું માનતા રાખી હતી તમે?
એટલે મારે ઘસારા બહુ જ હતા અને પીડા હતી, તો ત્રણ મહિના ખાધું નહીં મેં, અને હું થાકી ગઈ ને ખાટલામાં પડી ગઈ. ડૉક્ટર છૂટી ગયા, મને તો કંઈ થશે નહીં ઈલાજ.
બરોબર.
પછી મેં વિડીયો જોયો માનો, પછી મેં બીજા દાડે બાધા રાખી ગામમાં, જો ગામમાં આ રવિવાર આવી નહીં તો આવતો રવિવાર ભરી, તો મારા ઘસારા જે હોય એ અને ઘરનું કોઈ નડતરો દેવ કે મને ગોતી આલો.
બસ. એટલે આવી તકલીફ તમને કેટલા ટાઈમથી હતી? છેલ્લા
છેલ્લા ત્રણ મહિને જ થઈ ગઈ.
ત્રણ મહિનાથી થઈ ગઈ હતી.
હા હા હા,
તમે બધું દવાઓને બધું કરાવ્યું પણ તોય છતાંય કંઈ થતું નહોતું. ડૉક્ટરે પણ ના પાડી હતી કે આનો કોઈ ઈલાજ નહીં થાય, એટલે તમે નિરાશ થઈ ગયા હતા.
ઈલાજ. હા, નિરાશ થઈ ગઈ.
અને અચાનક ખૂંખાર મેલડીમાંનો વિડીયો આવ્યો અને એ પછી તમે માનતા રાખી માતાજીની,
વિડીયો જોયો તો પછી મેં કીધું મારો આટલા બધા માણસ કેમ નંબર આવે? પછી તો એને આયા આયા એટલે બીજા દાડે તો મેં મટી જ ગયું એમ બધું.
બીજા જ દિવસથી મટી ગયું.
બીજા દિવસે બીજા.
જે ડૉક્ટર ના જ પાડતા હતા કે નહીં થાય એમ.
હા હા
બરોબર. ને અત્યારે તમે ચાલતા આવ્યા માનતા પૂરી કરવા માટે.
હા, ચાલતા આયા.
કઈ જગ્યાએથી?
સરખેજ ગામ,
સરખેજથી. કેટલા કિલોમીટર થાય?
આજે પચાસ કિલોમીટર જેવું થાય.
બરોબર, એટલું તમે બધા ચાલીને આવ્યા.
હા, અમે જમાઈ આ દીકરી.
બરોબર. ક્યાં ક્યાંથી આવવાનું? ઓઢવથી. એટલે ક્યાં જાવ છો તમે? ખૂંખાર મેલડીમાં એ? બરોબર. એટલે શા માટે?
મજા આવે છે દર્શન.
બરોબર, એટલે ખાલી અરગથી.
આ તેરમો રવિવાર, તેરમો.
કયો રવિવાર? બરોબર. એવો ચાલતા આવવાનો ભાવ કેમ જાગ્યો? એવું તો શું જોયું તમે માતાજીમાં?
એવું તો કે જેટલો માતાજીના પ્રવચનમાં સાંભળવામાં એટલો સાક્ષાત છે કે જેટલો ટાઈમ એમના જોડે કાઢી એટલો ઓછો છે.
માતાજી સાક્ષાત છે ત્યાં.
બરોબર. તમારો અનુભવ થયો ખાલી આટલો તેર રવિવારમાં?
એમના જેટલા પ્રવચન આમ જેટલો ટાઈમ આમ આલીએ ને એટલો ટાઈમ ઓછો છે એમ લાગે.
બરોબર. ને એ એ અનુસરણ કરવાથી કેટલો બદલાવ આવ્યો તમારા જીવનમાં?
જે આમ કહીએ ને આમ કોઈ આમ સામે કઈ આમ ભાવ ભક્તિ આમ કઈ મંદિર દેખાય એટલે તરત આમ હાથ જોડવાનું મન થાય, અને કઈ બી આમ હોય આમ કઈ બી આમ મુસીબત આવી હોય તરત ખુખાર મેલડીમાં એમ મોઢામાંથી નીકળી જાય.
ભાવ ભક્તિ વધી ગઈ એમ.
અમારી કુળદેવીઓને આમ યાદ કરવામાં આમ દીવો કરવાનું મન થાય એવી આમ એમની આમ પ્રવચન હોય છે.
ભક્તિભાવ જાગ્યો એ માતાજીના ખાલી પ્રવચન સાંભળવાથી તમારા દેવ પ્રત્યેનો ભક્તિભાવ જાગ્યો.
ભક્તિભાવ પ્રવચન સાંભળે જાગે છે.
બરોબર. ના, તમે ઓઢવથી ચાલતા આવ્યા.
હું કદી મારા કુળદેવીના દર્શન કરવા એક વર્ષથી જ આ આજ ત્રીસ વર્ષથી મારો અહીંયા અમદાવાદમાં છું અને મારું કુળદેવીનું મંદિર છે રાજસ્થાનમાં, હું કદી ગયો જ નથી.
જવા માંડ્યો એમ.
પણ આ તે રવિવાર મેં માતાજીના પ્રવચન સાંભળ્યા, કુળદેવી પ્રત્યે આટલું એ કર્યું એટલે હું એક મહિના પહેલા પહેલી વાર મારા કુળદેવીના દર્શન કરવા ગયો ભીનમાલ ધામમાં.
બરોબર. એટલે આ છેલ્લા ત્રીસ વર્ષના સમયમાં તમે કોઈ દિવસ તમારા કુળદેવી પ્રત્યે ભાવ એ નતો, તમે જતા નતા દર્શન કરવા.
ખાલી દીવાબત્તી કરતો તો બસ એ.
બરોબર. ને પણ માતાજીના સાનિધ્યમાં આવ્યા બારેજા ધામ, એ પછી કુળદેવી પ્રત્યે ભાવ જાગ્યો અને પહેલી વાર તમે તમારા.
હા હા, એમણે કીધું કે તમે એક ટાઈમે મારો દીવો નહીં કરો, પૂજા નહીં કરો તો ચાલશે, પણ તમારા કુળદેવીનો કરજો જ.
બરોબર. એટલે આવું ક્યાંય બીજે જોયું તમે?
એટલે આમ વાત વાત સત્ય લાગી મને.
ના, ક્યાંય નહીં.
નહીં તો આટલા ભુવા ફર્યા કોઈ એમ નથી કીધું કે તમે તમે મારી ભક્તિ કરો, મારો દીવો કરો, તમારું આમ થશે. પણ ખુખાર મેલડીમાં એમ કહે છે કે તમે એક ટાઈમે મારો દીવો નહીં કરો ચાલશે, પણ તમારા કુળદેવીનો કરજો જ.
અને સાક્ષાત માતાજી છે એમ.
એટલે આમ સાક્ષાત માતાજી બોલતા હોય એવું લાગે છે. અને કોઈ બીજા બુવાજી હોય તો એમ જ કે તમે આમ કરો આમ કરો, પણ ખુખાર મેલડીમાં એમ કહે છે તમે તમારા કુળદેવીનો દીવો કરો.
બરોબર. એટલે આ બધું નવું શીખવા મળ્યું, જાણવા મળ્યું.
હા, રામ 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 માળી રામ.
રામ મારી રામ.
શું નામ?
પ્રવીણસિંહ રાજપૂત, મણિનગરથી.
ક્યાંથી આવવાનું? શું માનતા રાખી હતી તમે?
મમ્મીને બાધા લીધી હતી કે મમ્મીને સારું થઈ જાય તો માના ઘરે દર્શન કરવા.
બરોબર. ચાલતા આવવાની માનતા રાખી. તો તમારા મમ્મીને શું તકલીફ હતી?
હા, ચાલતા. મમ્મીને પેટમાં દુખતું હતું અને માથામાં થોડી તકલીફ હતી.
બરોબર.
બધી દવા દારૂ બધું આપણે કર્યું, રિપોર્ટો બી કરાવવાના કહેતા તો રિપોર્ટો કરાય, બધું કરાયું. ડૉક્ટરે કીધું કે કંઈ તકલીફ છે નહીં. પછી છેવટે પછી મેં માતાની આયા ત્યાં મારા ભાઈબંધે મને કીધું કે તમે એકવાર માડીના ત્યાં જાઓ, જે તમારા મનમાં હોય તમે માનતા રાખો. માનતા રાખી. આજે મારો સત્તરમો રવિવાર છે. હું બાધા સરસ છે, સારું.
અત્યારે તમારા મમ્મીને કેવું? સરસ થઈ ગયું. એટલે પહેલા જે તમે રિપોર્ટો કરાવી, દવા કરાવી, બધું જ કરાયું, રિપોર્ટો કરાયા અને દવાઈ કરાવી, પણ તોય એમને કંઈ ફરક પડતો નતો.
હા હા, ના,
એટલે તમારા મિત્રના કહેવાથી તમે ખૂંખાર મેલડીમાંની માનતા રાખી કે બારે જાતે આમ ચાલતા આવશો તમે ખુલ્લા પગે, એવી તમારા મનથી તમે માનતા રાખી અને માનતા રાખી પછી એમને સારું થઈ ગયું.
માનતા રાખી. હા હા, માનતા માનતા રાખી. ત્યારે સારું સારું.
બરોબર. એટલે આજ તમે ચાલતા આવ્યા છો માનતા પૂરી કરવા.
હા, રામ રામ.
ભલે, રામ રામ.
તમે ખાલી જ આવ્યા ને એમને
માના આશીર્વાદ.
ખાલી અરગથી આવ્યા? ચાલો, કઈ જગ્યાએથી આવ્યા તમે?
હરક ખોડિયાર નગર, બહેરામપુરા, અમદાવાદ.
ભલે, રામ રામ.
તમ
મારું નામ કલોલથી હું આવું છું, લલિતાબેન પ્રજાપતિ.
હા, શું માનતા હતી તમારે?
માનતા એ હતી, મારા ભાભીને બારેજા દાખલ કર્યા હતા.
હમ
બારેજા દવાખાના સ્ટેશન પર દાખલ કર્યા હતા, ડૉક્ટર છૂટી પડ્યા હતા. પછી ત્યાંથી નડિયાદ લઈ ગયા, નડિયાદ ડૉક્ટર છૂટી પડ્યા.
હમ હમ
અને હું મારા બાબલાને લઈને ગુરુવાર હતો, ગુરુવાર દવાખાના હું આવીને બાના સાદેશ્યમાં આવી અને રોઈ પડી કે માં હું તારા રવિવાર પર બહાર નીકળ્યા.
કયા માતાજીના દરબારમાં રવિવાર ભરતા?
ખુખાર મેલડીના.
બરોબર, એટલે તમે કગરી ગયા.
હા, ગુરુવાર હું આવી, બા બે આટા માર્યા તારા એક્ટિવા લઈને, બેન તારા પુઠિયાએ.
બરોબર.
અને મા મારી અરજી સાંભળી લીધી. બારેજાથી નડિયાદ લઈ, નડિયાદથી અમદાવાદ દવાખાના આશીષુમ હતા.
હમ
અને મેં કીધું મારા રવિવાર આવો અને શનિવાર મારા ભાભી સિરિયસ છે અને ઘેર આવી જાય તો તારી માર રવિવાર ભરવાનો આજો. મારી માએ પૈસા બચાવી દીધા અને મારી માં હા છૂટી પડે ત્રણે ત્રણ ડૉક્ટર.
એટલે સિરિયસ જ ડૉક્ટર ના જ પાડી હતી. બરાબર, તો આ નવજીવન તમે શનિવાર જ બોલ્યા હતા.
શનિવારે મારી ભાભીને લાવી દીધી ઘેર. હા, મારે રવિવાર આવશમાં શનિવાર મારી ભાભી ઘેર આવી જાય અને મારે તારું રવિવાર ભરવા આવવાનું.
હા,
શનિવાર સાંજે સાત વાગે ડૉક્ટર રજા આલી દીધી અને રવિવારે રજા સાદસ્યમાં આવી જાય.
બરાબર, આ નવું જીવન કહેવાય ને.
મારી માએ મારા ભાઈનો હા બધો ખર્ચો મારા ભાઈનો બચાવી દીધો.
બરાબર, કયા માતાજીએ?
ખુખાર મેળીએ
આ કોની કૃપાના આશીર્વાદ?
બારે જવારીના.
બરાબર, એટલે તમે રવિવાર ભરતા હતા, તમારા રવિવારનું માતાજીએ પ્રમાણ આપી દીધું.
હા, બાર મહિના તું રવિવાર ભરું જ છું. અને એક જ શ્રીફળ મેં માન્યું જ માં કે મારા એક જ શ્રીફળ માન્યું જ માં અને મારા ભાભીને જીવન દેના.
એક જ શ્રીફળની અંદર જીવ બચાવ્યો. રામ રામ. તમારું નામ?
કનાબેન દાહોદથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારે?
મારા છોકરાના લગ્ન ધામધૂમથી થઈ જાય, સારી રીતે બધું પતી જાય, અમે દર્શન કરવા લાવીશું.
હમ બરોબર, એટલે તમારા દીકરાના લગ્ન હતા અને તમારી જે ઈચ્છા હતી કે ધામધૂમથી લગ્ન થવા જોઈએ, તમે એ રીતના માનતા માની હતી.
હા હા હા.
કયા માતાજીની?
પુકાર મેલડીમાં.
બરાબર, માનતામાં શું માન્યું હતું?
આ શ્રીફળ, સુંદડી, ફુલાર, એક રજા.
હા, બરોબર
પછી માડીએ કીધું કે આ ત્રિશુલ લાવજો, એવું કીધું તો મેં લઈ આવી.
બરોબર. એટલે એ ત્રિશુળ તમને કઈ રીતના માગ્યું હતું?
એ માડીએ મને સદાથી વિશ્વાસથી કીધું કે દીકરી ત્રિશુલ મને દેખાયું.
બરોબર, તમને એવો આભાસ થયો એટલે એટલે તમારા દીકરાના જે લગ્ન હતા એ ધામધૂમથી થઈ બી ગયા અને આજે તમે તમારી માનતા પૂરી કરો છો.
હા, ભાસ થયો. હા, પૂરી કરવા આવ્યા. હા.
રામ રામ. આમ ક્યાંથી આવવાનું?
સવિતાબેન દાહોદથી.
હા, શું માનતા હતી?
આ મારા છોકરાના લગ્નની માનતા રાખી હતી અને પછી આ પૂરી કરી, પછી મારો સેટ ખોવાઈ ગયો હતો, એની બી માનતા હતી, એ બી હમણાં મળી ગયો.
હમ
એટલે હવે આ
એટલે તમારે પહેલી માનતા શું હતી?
આ છોકરાની માનતા
બરાબર, એ એ લગ્ન થઈ ગયા.
આ થઈ ગયા.
અને પછી બીજી માનતા શું હતી?
બીજી માનતા સેટ ખોવાઈ ગયો હતો સોનાનો હોય, પછી મળ્યો એટલે પાછા અહીં
તમારો ખોવાઈ ગયો હતો, પછી એટલે ખુખાર મેળવવાની માનતા રાખી તો સેટ બી મળી ગયો અને છોકરાના લગ્ન બી થઈ ગયા.
મળી ગયો.
બરાબર. તમારું નામ બેન? ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
આ પગમાં બહુ દુખાવો થતો હતો, તો
બરોબર,
મેલડીની માનતા લીધી, પછી બે દિવસમાં
હા, સારું સારું થઈ ગયું, એટલે આજ માનતા પૂરી કરો છો. રામ રામ. આમ ક્યાંથી આવવાનું?
વિજય, દાહોદથી આવું.
બરાબર. શું માનતા હતી?
માનતા એવી હતી કે મારા ભત્રીજાનો સંબંધ નહીં જતા હતું, તો સંબંધ મારી માનતા લીધી ખુખાર મેલડીને, એના હિસાબે જોડાઈ ગયું.
બરાબર. એટલે પહેલાં તમે સંબંધ માટે, તમારા ભત્રીજાના સંબંધ માટે કેટલા સમય ટ્રાય કરતા હતા?
એમ તો બે વર્ષથી કરતા, પણ એક જ મહિનામાં થઈ ગયું માનતા લેવાથી.
બે વર્ષ પ્રયાસ કરતા પણ થતું નહોતું.
નથી.
પછી ખુખાર મેલડીમાં માનતા રાખી.
હા, ખુખાર મેલડી એક જ મહિનામાં, મહિનાને છેલ્લે એન્ડ તારીખ હતી, એની એન્ડ તારીખે ગોઠવાઈ ગયું.
માનતા રાખીને કેટલા સમયમાં થઈ ગયું? બરાબર બરાબર. ગોઠવાઈ ગયું, લગ્ન થઈ ગયું.
લગન એ થઈ ગયું ને આ હાથે બે આયા બી માનતા પૂરી કરેલ.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરજો અને દર્શન કરવા લઈને આવ્યા.
આ દર્શન કરવા લઈને આયા.
રામ રામ.
રામ રામ.
જયંતિભાઈ સુંદરભાઈ, અમદાવાદ વેજલપુર.
ક્યાંથી આવવાનું? શું માનતા રાખી હતી?
મારા બાબલાને બેબીને પહેલાં ધોરણની અંદર આરટીઆઈમાં ફોર્મ ભર્યું હતું. જે સ્કૂલમાં એને પસંદ હતું એ સ્કૂલની અંદર ભર્યું હતું, એમાં એનો નંબર લાગ્યો. એ શક્ય કામ માતાજીએ શક્ય કરી દીધું, એટલે મારી માનતા પૂરી કરી.
બરોબર
ચુંદડી, અગરબત્તી અને શ્રીફળ અને એક ચોખાનો કટ્ટો.
બરોબર. એટલે પહેલાં એ સ્કૂલમાં એમને નહોતું મળે એવું એડમિશન?
મળે એવું નહોતું લાગતું અમને, એટલે માતાજીએ શક્ય કરી દીધું.
બરોબર. પણ માનતા રાખી ખૂંખાર મેલડીમાંની ને એ પછી મળી ગયું.
હા,
અને એનો શું લાભ થયો તમને?
એના માટે જે એની ફી પંચોતેર હજાર ભરવાની અમારે થતી, એ હવે સરકાર તરફથી ભરશે એવું.
બરોબર.
એટલે છોકરાને એના,
એટલે પહેલાં એ પૈસા તમારે ભરવાના હતા તે ફી?
હા, એ હવે સરકારમાંથી એના આરટીઆઈમાં
બરોબર. એટલે પંચોતેર હજાર રૂપિયા તમારા બચાયા માતાજી, અને અત્યારે હવે એ જે ફી હતી એ સરકાર ભરશે, તમે માતાજીની માનતા રાખી એ પછી.
માતાજી સરકાર ભર, પછી અમારે ભરવી પડે.
બરોબર. બાકી પહેલાં તમારે ભરવી પડે. બરોબર. આ કયા માતાજીની કૃપા?
એટલે એને ખુખાર મેલડીમાં બહાર જા.
બરોબર. અને તમે માનતામાં શું રાખ્યું હતું?
માનતામાં તો ચુંદડી, અગરબત્તી અને એક ચોખાનું કટ્ટું
બરોબર. ચોખાનું કટ્ટું માતાજીના સાનિધ્યમાં સેવા માટે, પ્રસાદીની.
સેવા માટે આપ્યું, અને કોઈના કહેવાથી મેં આપેલું નહીં. હું અહીં આવતો હતો અને મને લાગ્યું કે આ છોકરીનું કામ અશક્ય થશે તો માતાજી મારે શક્ય કરી દેશે, તે આજે શક્ય કરી બતાવ્યું માતાજી. એ માનતાઓ ધીરે ધીરે મારા બધા કામ થાય છે અને હું માનતાઓ પૂરી કરતો જ.
બરોબર. કેટલા રવિવાર થયા તમારા?
મારે આજે તેરમો રવિવાર.
તેરમો રવિવાર.
નામ?
વિક્રમભાઈ, ગામ ભગવાન પર, તાલુકો.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારે આ બેબીની માનતા હતી અને એ બોલતી નથી,
હા, બરાબર. કેટલા સમયથી?
ત્રણ વર્ષની થઈ પણ બોલતી નથી.
બરાબર. પછી?
પછી હું આ રવિવારને ઓલા રવિવારે આવ્યો હતો, પછી મને એક ભાઈએ કીધું મને કે તું બાધા રાખ, તારે રવિવાર ભરી કેટલી બાધા રાખ.
હા, પછી
પછી મારા ઘરના ત્રણ રવિવારની બાધા રાખી.
માનતા રાખી.
હા, ત્રણ રવિવાર નકોડા રહેવાની, ત્રણ રવિવાર નકોડા રાખ્યા.
બરાબર. હા,
આ ત્રીજો રવિવાર હે એટલે આમ બાધા કરવા જાય.
એટલે છોકરી બોલતી થઈ ગઈ.
અને અત્યારે હવે બોલતી થઈ જાય, મમ્મી પપ્પા બધું બોલે.
બરાબર. ત્રણ ત્રણ રવિવારની માનતા રાખીને.
હા, ત્રણ રવિવારમાં ઘણો ફેર પડી ગયો.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો.
હા, રામ માડી રામ.
રામ રામ.
મારું નામ સંગીતા કાવીઠા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા હતી મારા પેટમાં સીસ થયેલી બે પાણી લોહીની ગાંઠો બે.
હમ
તે પછી પહેલા રવિવારે માનતા માની અને બીજા રવિવારે આવાયા આયા અને સોમવારે સોનોગ્રાફી કરી. સોનોગ્રાફિકમાં આવી નોર્મલ રિપોર્ટો આવી ગયા.
બરાબર. પહેલાં શું હતું?
લોહીની ગાંઠો હતી બે.
બે.
હા.
અને બીજો રિપોર્ટ કરાવવાનો એ પહેલાં તમે માનતા માની હતી?
હા, માનતા માની લીધેલી ખુખાર મેલડી.
કોને માનતા રાખી હતી? બરાબર. અને પછી તમે રિપોર્ટ કરાયો તો રિપોર્ટમાં ફરી નોર્મલ આવ્યો.
હા, રિપોર્ટ કર્યો, નોર્મલ આવ્યું. ડૉક્ટરે કીધું હતું કે ઓપરેશન કરાવવું જ પડશે.
બરાબર, આવું પહેલાં કીધું હતું.
હા, પહેલાં કીધું હતું કે ઓપરેશન કરાવવું જ પડશે તમારા.
બરાબર, પણ માતાજીની માનતા રાખી.
માતાજીની માનતા માની અને મટી ગયું.
બરાબર, એટલે આજ માનતા પૂરી કરો છો. આ કોની કૃપાના આશીર્વાદ?
આજે માનતા પૂરી ખુખાર મેલડી માના.
રામ રામ.
મારું નામ મહેશભાઈ છે. હું બારેજાથી આવું છું.
ક્યાંથી આવવાનું? હા,
મારી બેબીને જુનિયર કેજીમાં એડમિશન મળે એવું નહોતું, અશક્ય હતું.
એટલે અશક્ય હતું. બરાબર.
જે મારા બેબી હાથે સોસાયટીમાં બીજા છે એમને પૂછ્યું કે તમારે એડમિશન છોકરાનું થઈ ગયું? કે હા, અમારું થઈ ગયું, પણ તમારું હવે શક્ય છે નહીં.
બરાબર. પછી?
તો મેં ખુખાર મેલડીમાંની માનતા માની, શ્રીફળ ચુંદડી અગરબત્તી, કે એમાં એડમિશન થઈ જશે તો તારી માનતા કરીશું.
બરાબર.
રવિવારે માનતા માની, સોમવારે સ્કૂલમાં ગયા. સાહેબને કીધું, સાહેબ, અમે ગામડે ગયા હતા ત્રણેક મહિના, અહીંયા હતા નહીં. કીધું હવે એડમિશનનું સાહેબ કે કંઈ બોલ્યા નહીં. સાહેબ કે થઈ જશે, કંઈ વાંધો નહીં. તો સોમવારે ફોર્મ બી ભરાય, પૈસા ફી બી બધું ભરાઈ ગયું ને કમ્પ્લીટ થઈ ગયું.
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ કહેવાય?
ખુખાર મેલડીમાંની.
રામ રામ.
રામ.
જોઈશા, નરોડાથી.
ક્યાંથી આવવાનું? શું માનતા રાખી હતી?
માનતામાં એવું હતું કે મારા પાસપોર્ટનું કામ થતું નહોતું. પહેલી વાર કર્યું, બીજી વાર કર્યું, પણ થતું નહોતું. તો મમ્મીએ મને કીધું કે તું ખૂંખાર મેલડીમાંની માનતા રાખ, સાનિધ્યમાં આવીને તો તારું કામ થઈ જશે. તો રવિવારે મેં માનતા રાખી. પહેલી વાર હું રવિવાર ભર્યો એ દિવસ, અને સોમવારે મેં સવારે મારી અપોઇન્ટમેન્ટ હતી, તો અમે ત્યાં ગયા તો મારું પાસપોર્ટનું કામ થઈ ગયું. એકદમ ઇમ્પોસિબલ જ હતું, નહોતું જ થવાનું. એમાં અનુભવ એવો છે કે હું મતલબ માતાજીના સાનિધ્યમાં આવતો હતો ને ત્યારે મમ્મીએ કીધું હતું, તું આપણી કુળદેવી મહાકાળીમાં ખૂંખાર મેલડીમાં તું આગળ રાખજે તો તો તારું કામ થઈ જશે. તો માતાજીને આગળ કરીને હું નીકળ્યો હતો. તો રસ્તામાં રિવરફ્રન્ટ સાઈડ માતાજીની, જ્યારે અમે જતા હતા ને, તો માતાજીની જે ગાડી છે ને જીરો જીરો બાવનવાળી, એ ઓવરટેક કરી નીકળી. પણ એ સમયે એટલી ખબર ના પડી કે શું કે માતાજીની ગાડી હશે. પણ આ તો જ્યારે જ્યારે બીજો ત્રીજો રવિવાર ભર્યો ને ત્યારે ખબર પડી આ તો માતાજીની જ ગાડી હતી. એટલે એનાથી એ સાબિત થાય છે કે માતાજી અમારે પહેલાં પહોંચી ગયા હતા.
બરાબર. એટલે તમે શા માટે જતા હતા એ ટાઈમે?
એ અપોઇન્ટમેન્ટ માટે હું જતો હતો.
પાસપોર્ટની.
હા, પાસપોર્ટની.
બરાબર. એટલે એ પહેલાં તમે એક બે વાર પ્રયાસ કર્યા હતા પણ છતાંય નહોતું થતું.
હા, એ નહોતું જ થતું.
ફરી તમારા મમ્મીના કહેવા પ્રમાણે તમે ખૂંખાર મેલડીમાંની માનતા રાખી અને માનતા રાખી એ પછી તમે જ્યારે એપોઇન્ટમેન્ટ માટે જતા હતા ત્યારે તમે મનથી એવી પ્રાર્થના કરી હતી ખૂંખાર મેલડીમાંના, તો એ સમયે માતાજીની ગાડી તમારી ગાડીને ઓવરટેક કરી નીકળી જ્યારે તમે પાસપોર્ટની એપોઇન્ટમેન્ટ આપવા જતા હતા એ.
હા, માનતા રાખી. હા હા, ઓવરટેક કરી નીકળી, પણ અપોઇન્ટમેન્ટ આપવા જ જતા હતા મીઠાગઢી.
બરાબર. એટલે માતાજી એવું પ્રમાણ આપ્યું કે તમારી આગળથી ગાડી નીકળી ડબલ જીરો બાવન નંબરની.
હા, પ્રમાણ. હા, ડબલ જીરો બાવન નંબરની.
બરાબર. ને એ પછી તમે ગયા પાસપોર્ટ માટે, તો જે છેલ્લા બે વખતથી નહોતું થતું એ વખતે તમારે થઈ ગયું અને અત્યારે તમારો પાસપોર્ટ.
હા, એ વખતે થઈ ગયું. પાસપોર્ટ આવી ગયો, ઘરે બી આવી ગયો.
બરોબર. આ કયા માતાજીની કૃપા?
આ ખૂંખાર મેલડીમાંની કૃપા. અને મારા મમ્મીએ મારા પપ્પાની બી રાખી હતી ને મારી બી માનતા રાખી હતી, તો એ બી થઈ ગયું.
સફળ થઈ ગઈ બધી માનતા.
હા, બંને માનતા થઈ ગઈ સફળ.
બરોબર. ભલે
અને આ ખૂંખાર મેલડીમાંની કૃપા કહેવાય.
બસ, ભલે. રામ રામ.
રામ રામ.